ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષના આયોજન અનુસાર ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષના લોકપ્રિય અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ આજે રાજકોટની મુલાકાતે છે. rajkot ખાતે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓના સોશિયલ મીડિયાના કાર્ય સાથે સંકળાયેલા કાર્યકર્તાઓનું આજે એક મહત્ત્વની બેઠક મળી રહી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે ગેરંટી સાથે કાર્યો કર્યા છે અને આવનારા સમયમાં વિકસિત ભારતના સ્વપ્નને બે હજાર સુડતાલીસ પહેલાં સાકાર કરવાની દિશામાં આગળ વધી રહી છે, ત્યારે જે રીતે એમણે સૌરાષ્ટ્રને સૌની યોજના કે એક લાઇફલાઇન કહી શકાય એવી માં નર્મદાના પાણી આજે સૌરાષ્ટ્રના ગામે ગામ ફરી પડ્યા છે અને સૌરાષ્ટ્રને પીવાના પાણીની સમસ્યા આજે ભૂતકાળ બની ગઈ છે. ગુજરાતની સૌથી પહેલી એમ એ પણ રાજકોટને આપવામાં આવી, ઇન્ટરનેશનલ એરપોર્ટ એ પણ રાજકોટને આપવામાં આવ્યું છે. ત્યારે આવા rajkot લોકસભા મતક્ષેત્રની મુલાકાતે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ આવતા હોય ત્યારે rajkot ખાતે એક વીવીપી કોલેજ ખાતે એક કાર્યક્રમ યુવા કાર્યકર્તાઓ સાથે સોશિયલ મીડિયાનું કાર્ય સંભાળતા મિત્રો સાથે એક પરિસંવાદ એમનો યોજવામાં આવ્યો છે. એમાં ઉપસ્થિત રહી પાટીલ સાહેબ અને સંબંધિત પ્રદેશ સંગઠનના આગેવાનો માર્ગદર્શન આપશે. યુવાનોને નરેન્દ્રભાઈ મોદીનો સંદેશો મતદાતા સુધી, એક એક વ્યક્તિ સુધી પહોંચાડવા માટે એનું આહવાન કરશે. અને જે રીતે પ્રદેશ અધ્યક્ષશ્રીએ કેન્દ્રીય નેતૃત્વને ખાતરી આપી છે કે પાંચ લાખ કરતાં વધુ મતોથી અમે છવ્વીસે છવ્વીસ બેઠકો લોકસભાની જીતીશું, એ મને લાગે છે કે એ સ્વપ્ન, એ એ સંકલ્પને સાકાર કરવા માટે જે રીતે જોમ, જુસ્સો અને ઉત્સાહ અમારા કાર્યકર્તામાં જોવા મળી રહ્યો છે, એ કાર્યકર્તાનું સંબોધન સી આર પાટીલ સાહેબ કરવાના છે. ત્યારબાદ ઇમ્પિરિયલ પેલેસ હોટલ ખાતે રાજકોટના મીડિયાકર્મીઓ સાથે, પ્રિન્ટ ઇલેક્ટ્રોનિક માધ્યમોના મિત્રો સાથે, મીડિયાકર્મીઓ સાથે પણ એક સ્નેહ મિલન, શુભેચ્છા મિલનનું આયોજન કરવામાં આવ્યું છે. આમ સત્તાવાર રીતે એમના બે કાર્યક્રમો છે. એમાં ઉપસ્થિત રહી પાટીલ સાહેબ લોકસભા સીટ સાથે સંકળાયેલા આગેવાનોને પણ મળશે અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષ તો હંમેશા સમગ્ર ભારતમાં અગ્રેસર છે કે જેપી નડ્ડા સાહેબની અધ્યક્ષતામાં અમદાવાદ ખાતે સૌથી પહેલું કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એની સાથે પચીસ લોકસભા ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યા હતા. ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓ એકાદ મહિના પહેલાંથી જ કામે લાગી ગયા છે. વધુમાં વધુ લોકો સુધી અમે પહોંચી અને લોકોને મતદાન કરવા પ્રેરી નરેન્દ્રભાઈનો સંદેશો પહોંચાડીશું.